3-4 દિવસ પહેલા ગઈ તારીખ 26મી ઓક્ટોબરે JUNAGADHના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને એમના મોબાઈલ ઉપર ઇન્ટરનેશનલ નંબરથી વોટ્સએપ મેસેજીસ અને કોલ પણ આવેલા, જેમાં એમની પાસેથી ખંડણી પેટે અમુક રકમ માંગવામાં આવેલ અને
JUNAGADHમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, JUNAGADH.
Gir સોમનાથનું છે અને છેલ્લા કેટલાક સમયથી એ ત્યાં રહે છે. એણે જ આ અલગ અલગ નંબર ઉપરથી અલગ અલગ મેસેજીસ કરીને ધારાસભ્યશ્રી પાસે ખંડણીના મેસેજ અને ધાકધમકીના મેસેજ કરેલા. તો પોલીસે હાલ રોનક અને ઇમરાન એ બંનેને હસ્તગત કરેલા છે. જે મુખ્ય આરોપી છે સમીર ગલીબભાઈ રિંગબ્લોચ, કે જે હાલ આફ્રિકાના કોંગો કન્ટ્રીમાં રહે છે, તો ત્યાં એને હવે ત્યાંથી પરત લાવવા માટે જે કંઈ કાયદાકીય કાર્યવાહી છે પોલીસે શરૂ કરી.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.